હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. અને શું કહો?
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. અને આજે આપણે મહેમાન ઉપર મહેમાન આવે છે.
હા, એક
તો ફ્રેન્ડ, પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ. હા, તો હું જીરું કહી દીધું. હા,
તો શું કહું તમને, શી ખબર 2-3 દિવસથી આને મહેમાન આવે એ એક સારી વાત કહેવાય, પણ જો કે તમને કહી દઉં, થોડોક ટાઈમ પહેલાં તે આવ્યા હતા તો કપાસ વીણ્યો થોડો ઘણો અને પાછા ગયા ને અત્યારે પણ પાછો ફોન આવ્યો છે. તો અમારા મોટા ભાઈ આવી ગયા છે, મારા બનેવી, અને આગળ આવ્યા હતા એ મારા બનેવી, એ બનેવી, અને આ મારા જેઠ પણ થાય ને બનેવી પણ થાય, તો આવી ગયા છે. આ બાજુ જોઈ શકો છો, જીરું જોવા માટે આવે છે. સ્પેશિયલી જીરું કેવું થયું, કેમ કે અહીંયા અમારું જીરાનું વાવેતર કર્યું એટલે ઝાઝા ટાઈમથી જીરું જોવા આવ્યા નથી, એટલે જોવા માટે આવ્યા છે. તો આખો અહીંયા તો આવું કંઈક અમારું જીરું થઈ ગયું છે અને અહીંયા આવી ગયા છે જીરું જોવા માટે, જીરું હોય. તો હવે હું જાઉં હોળી અને અલ્કેશ અને જીજુ જીરું જોતા આવે. આમ તો શું કહું ફ્રેન્ડ્સ, તમને મારા જેઠ પણ થાય, પણ અમે સગી જ બે બહેનો છે એટલે હું કાંઈ એવું નથી રાખતી. અને પહેલેથી હું નાના, કેમ કે હું બધા કરતાં છેલ્લી છું અને એ મોટા બેન છે ને અમારા બધા કરતાં મોટા, એટલે હું નાની હતી, આમ ઘણી નાની નથી પણ આમ નાની હતી કે દસમા કે એવી કંઈક ભણતી ને ત્યારે જ એમના લગ્ન થઈ ગયા હતા ને, એટલે ત્યારથી જીજુ જ કહું. અને તે પછી મારા તો ઘણા ટાઈમ પછી ઓલું થયું, એટલે કેમ કે નાની સાળી તો સાળી જ હોય, એટલે આમ બનાવી જો આમ એટલું બધું આમ નહીં પણ આમ સારું પડે ને બનાવી જ ને જીજુ જ કહેતા, એટલે પછી અત્યારે પણ હું કાંઈ લાજ કે એવું કાઢતી નથી અને પહેલાં જેમ રહેતા એ રીતના જ રહું છું. આમ તો મર્યાદા એમ ભાઈ સમાન જ છીએ, કેમ કે એ અમારા સૌથી મોટા બનેવી છે, એટલે આમ મર્યાદા ખરી બધી, પણ આમ કે બોલવા ચાલવામાં બનાવી જેવો ભાઈ જેવો જ વ્યવહાર. આમ ને આમ થોડીક અમારે સાસરીમાં હોય ને તો અમારી બાજુ લાજ કાઢવાની એવું હોય, પણ લાજને એવું હું નથી કાઢતી અને એવું રાખું, ભાઈ ભાઈ જેવો જીજુ જેવો સંબંધ, એટલે એવું. અને એમના મોટા ભાઈ અને એમને શું થાય, મારા સગા બેન એમના ભાભી થાય, એટલે સગા બેન ને સગા ભાઈ છે એમને, એટલે કંઈક એવું છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે ચા પાણી બનાવીએ એને મારા જીજુ ને અલ્કેશ તો જીરું જોઈને આવશે અને આ બાજુ તો થોડા થોડા પીળા થઈ ગયા છે ભાઈના. અત્યારે જ પાણી પાયું છે એટલે પાણીના કારણે એવું થયું એવું લાગે છે. અને અહીંયા આગળ આવી છે મારી ભાણકી, રાયડું નાખે છે મને જોઈને છે એક દૂરથી અમેથી કે ક્યાં માસી આવે છે, કેમ કે માસી ભણ્યા તો માસીને બહુ લાડકવાયા જ હોય એટલે. અને એમને માસી બહુ દિવસે આવે ને એટલે સાંભળતી હોય, કેમ કે પહેલાં નાના હતા ત્યારે હું ભેગી જ રહેતી અને રમાડતી ને એવું બધું કરતી, એટલે એમને બહુ સાંભળ્યું છે માસી. અને ઓલી બેન આવે એમ નહીં તે એટલા રમાડવા એને એટલો વહાલ અને અમને તે એટલો વહાલ છે, એટલે કયું ના રાયડું નાખે માસી હજી નથી આવતા માસી એવું કહે છે. એટલે હું જલ્દી જલ્દી જાઉં. અને ક્યાં શું કરે છે આમાં ડુંગળીમાં કંઈક આંટો મારે છે, જોઈને હંતાઈ ગઈ છે પાછું માસી એવી રાડ નાખી અને સંતાઈ ગઈ છે. જોઉં છું હવે હું જાઉં પછી અહીંયા જઈને મળીએ. તો અહીંયા બકાલામાંથી હંતાઈ ગઈ. ક્યાં અંજલ? અંજલિ જો એ કરે આવો, જો મને જોઈને હંતાઈ પાછી. શેટર કેટલું ગંદુ થઈ ગયું જો બાપા. શેરડી ખાધી હતી, શેરડી વળીએ પડી હતી ને તો મળી ગઈ, એટલે બેન બા તો શેરડી ખાતા હતા, ખવાતી નથી, દાંત તો છે નહીં, ખવાતી નથી, આખું આખું કાપીને ખવાય. હવે જો માથું કેવું થયું. હું લાવી મારે, હું લાયા મારા માટે? કાંઈ નહીં, કાંઈક તો લેવાય ને.
જણા છે.
ચણા કોકના માંથી નથી લઈ આવે ને, તમારા જ થઈ ગયા છે ને.
લીલા નહીં.
તો ઉકેલા. સારું હાલો, એટલે બધા લાલો હતી ઢીંગુડી. સારું તો ફ્રેન્ડ્સ ત્યાં જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ અમે આવી ગયા છે ઓયડીએ અને અહીંયા છે મોટા બેન. તો મોટા બેન ને નાનો ભાઈલો ને બધા છે એટલે આરામ કરે છે થોડીક વાર. અને અહીંયા છે અમારો ટીંગોડો અંકિતા. અહીંયા તો આ નથી લેવું, જા એ નથી લેવું, નથી ખાવી છે અહીંયા. જય શ્રી રામ કે, જય શ્રી રામ કે બોલ, જય શ્રી રામ કે. આ માથું કેવું થઈ ગયું? જય શ્રી રામ બોલ. કઈ કઈ છે, કઈ છે, ક્યાં છે, ક્યાં છે બતાડ હાલ. હે બતાવી દે મને, બતાવ હાલ ક્યાં છે? કાનો કે, કાનો હે કાનો કે. જય શ્રી રામ બોલ. રામ
કેટલા વાગ્યા?
રામ રામ બોલ, બોલ ને રામ.
5:10.
કઈ છે રામ? ક્યાં છે રામ? એ તો કાનો છે, કૃષ્ણ ભગવાન, કૃષ્ણ મામા. હા મામા, હા હૈ રહ્યા, હૈ રહ્યા.
હા, ટીકુલો મને મને પપ્પી કરી દે, મને પપ્પી કરી દે.
30,
વાવ, બઢિયા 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 બઢિયા.
35, 40, 45.
હા,
5:50 મિનિટ થઈ.
હું લાવી દીધું તું મારા હારું? મમ. ઉઈ વાહ વાહ, મારો ચડો મમ લાયો. હા, અને મારો આ ઢીંગલા હું કરે, મારો લાલિયા હું કરે, મારો લાલા હું કરે, મારો કાના હું કરે છે? લા કાના, હાય કીધે બધાને, હાય કીધે, હાય કીધે, હાય કીધે. આમ જો, આમ આમ જોવાનું, મારી બાજુ થોડું આમ જોવાનું. આમ જો, જો એ કાના, એ કાના, એ લાલા, આમ જો તો. જો લાલો આમ જોવેસ, ઊંચું જોવેસ, આ બાજુ નથી જોતો. તો આ હું હવે ચા પાણી બનાવીએ.
એમને ગલુડા.
ગલુડિયા, ગલુડિયા નું કરવા રમવા ગયા ગલુડિયા આમ ખેતરમાં.
કા કઈ
હાંજે આવે, હાંજે, અત્યારે નહીં આવે. હાવ રમવા ગયા ખેતરમાં ની ક્યાં ને ક્યાંય રખડતા હઈશ. આહા, મારો ચલો હું લાયો બેટા? હે, એ નહીં ફોલાય હવે, બીજી લાવો ને તઈ ખાજે.
સંજય છૂટી ગયો.
એવી આવા આ ઓલી થઈ ગઈ. હા હો,
માચી મજા માસી.
હાય કે, હાય કે, જય શ્રી રામ કે, જય શ્રી કૃષ્ણ કે. આમ જો, આમ જો પેલા, આ હાય કે, હાય કે, હાય કે તો કાના, હાય.
માસી આવો ના
મારો કનૈયો આવો થઈ ગયો છે, આટલો મોટો થઈ ગયો છે.
કાલે.
કાલી કેસ, મારો સોરો કાલો નથી, રૂપાળો છે ની બાબુ?
હું કાલ
કાલી નથી માલો ચોરો.
ઓ
કોણ કે કાલે?
કાલે.
એ નિમેન કાન નિમે. હા, એ કાનો છે, કાનો, કાનો છે, કાનો, કાનો છે, કાનો છે, કાનો છે, કાનો છે. હાય કે ભૈયા, આમ જો, આમ જો, સામે જો, સામે કોણ દેખાય? જો સામે જો. એ એ જો સામે જો તો પેલા, આમ જો તો સામે.
માસી, કાકા હું કા
જીરું જોવા ગયા, તમારે નથી જાવું જોવા જીરું?
નાનુ કે.
જા રામ રામ. તો મારી અંકિતા તો બહુ રામ રામ બોલે છે ભાઈ, ડાયો છે દીકલો. અને મારો કાનો તો કઈ નથી બોલતો. મારો ડકલો તો બોલ ને કઈક બાબુ, બોલ ને ચોલા, તો કઈક બોલ ને બાબુ. તો કાંઈ નહીં, થોડીક વાર રહીને મળીએ. હું થોડીક વાર ભૈલાને રમાડી લાવું.
જીરું કેટલું કર્યું?
કેવું જીરું?
જીરું કેવું થાય?
તું જોઈ તો આવું તો ખરી.
એ મમ ખાવું? શું ખાવું મમ બેટા? વાડીએ. હા, તૂટે ની તૂટે, એ ની તૂટે, ની ખવાય બેટા, એ તૂટ હવે પુરાની હો ગઈ. જો બીજી લાવે, એ નહીં ખવાય બેટા. સીમાઈ કી નાખી દે, બીજી લાવું ને તો ખાજે માં ચોલો હો. બીજી લાવું, કાકા બીજી લાવે હો. કાકાને કહ્યું છે મમ લાવજો ઢીંગુ હારું એમ પૂછે હો. કાકા આ લાવે તાર હારું હો. હો માર ચોરો, એ નથી ખાવું હો, એ નથી ખાવું, મૂકી દે. હા, મારો ડાયો છોરો સમજે, મારો ડીકલો ડાયો છે ને. હે હવે મૂકી દે, બસ મૂકી દે. અહીંયા એક વાત કહું ડીકી, ઓ ઢીંગુ, અહીંયા આવતા એક વાત કહું બેટા, અહીંયા માર છોરો, એ બ્રશ મૂકી દે, નસ લેવા નથી લેવા હાવ. અહીંયા એક વાત કહું, અહીંયા હાલ. મારા દીકરાને કોણ મારતું હતું? દીદી મારતી હતી મારા છોરીને? દીદી દીદી મારતી હતી મારા છોરાને? ભાઈ મારતો હતો મારા છોરાને? એ મમ લઈ લેતો હતો તારું ભઈલો. ઓ મારા છોરાને મારતો હતો મમ. આમ જો કાકા આવે, કાકા ક્યાં બેટા? કાકા ક્યાં? કઈ નાહી ગયા? મમ લેવા ગયા. ઓ મારા દીકલાના કાકા મમ લેવા ગયા. ઓ ઓ મારો છોરો મમ ખાવાનો હતું. મમ હા હે ઓલે તો મારું યા ન જોવા જાવું મમ. તો ઢીંગુને મમ ખાવું છે એટલે જોવા ગોતવા જાય છે અંદર ઘરમાં. અને તારે નથી ખાવું લાલા? આ હું પડ્યું આ ઢીંગુ કોણ નાખી દીધું? મકાઈ.
તો ફ્રેન્ડ, આજે તો અમારે આખો દિવસ છે ને કપાસ જ નહીં વીણાયો, ઝાઝો વીણ્યો એમ તો નહીં, એક ગોહડી જેવો વીણ્યો, પણ આમ ઝાઝો નથી વીણાયો, કેમ કે મહેમાન ઉપર મહેમાન આવે છે. પહેલાં આવ્યા હતા એમને વળાયા, પછી તે પછી બીજા આવ્યા, અને અત્યારે હજી બીજા આવે છે. ફોન આવ્યો છે કે અત્યારે અમે આવીએ છે, તો એ તો ખાઈને જાય છે, પણ એમને લગભગ વ્લોગમાં લેવાય દેખાય તો લેશું,
અંધારું થઈ જાય ને એટલે વ્લોગ શૂટ નહીં થાય. અને એમ કે કોકના ઘરે કોકનો સ્વભાવ જોઈને આવતા હોય મહેમાન, એટલે અમે બહુ ખુશ છીએ આજે અમારા ઘરે. ભલે કામ ઓછું થાય એનો વાંધો નહીં, એ તો જિંદગી છે, કર્યા રાખવાનું નહીં. પણ મહેમાન આવે ને એ પણ કોકના જ ઘરે આવે, કોકનો સ્વભાવ જોઈને કોકની લાગણી બંધાયેલી હોય તો. પણ આમ કેમ ગોળ ગોળ ફરો?
કેમ ગોળ ગોળ ફરે છે?
લે.
બોલ બોલ.
જા.
બોલ બોલ.
અને
સુશીલા રીસાઈ જોવો બેન. ઓલી અમારે હમણાં નનકી છોકરી આવી તે એમ કરે છે નહીં?
એને જોડે શીખી લીધું.
કેવી હોશિયાર હતી ને?
હા, મેં બતાવી.
આંખો કાઢતી હતી ની.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, હવે હું કંઈક રાંધવાનું, નાવા ધોવાનું ને એવું કામકાજ કરું નહીં?
હમ, હવે રાંધવાનું.
અને આજે રાંધવાનું છે ભરેલા રીંગણાનું શાક.
હા, આજે રાંધવાનું છે ભરેલા રીંગણાનું શાક. લગભગ બતાવીશું નહીં?
હા, જોઈએ હવે.
થોડું થોડું અંધારું આવશે પણ તોય બતાવીશું.
કોશિશ કરીશું.
તો હાલો.
નાઈ ધોઈ લેવા દો મને. આપણે ઉતારી લાવ્યા છે વાડીમાંથી મસ્ત મજાના રીંગણ અને તાપ બાતા રત્ના અત્યારે જ ઉતારીને આવ્યા છે ની વાડીમાંથી.
રીંગણ.
અને થોડા ઘણા મરચા લઈ લીધા છે.
અને હવે ખોખા લઈ લીધા.
હવે ને આ થોડીક ખોખી ફોલી લઈએ.
મગફળી હો.
મગફળી. તમારી આ શું કે છે ખબર નહીં, અમારી આ મગફળી કે અને અહીંયા ખોખી કે. અને અહીંયા શું કહેતા હતા રાજકોટ બાજુ?
માંડવી કે.
માંડવી. અને અમારે આ મગફળી કે. તો સારા સારા દાણા થોડા ઘણા એમ તો સારી જ છે ની. થોડા ઘણી ઓલું કરી લઉં, ફોડી લઉં અને પછી મળે થોડુંક ની.
ક્વોલિટી. હવે આ રીંગણ લઈ લીધા છે એટલે
મને તો બરાબર રાંધતા નથી આવડતું.
પણ અમે વ્લોગ વિડીયામાં જોઈ લેશું.
ક્યારે રાંધી તું મેં નહોતું કોઈ દિન જ બનાવ્યું હો, સાચું કહું.
એમ?
હા, મારા પપ્પા બનાવે ને, અમારા ઘરે મારા પપ્પા બનાવે ટેસ્ટી લાગે ને. મારા મમ્મી ને મારા પપ્પા જ અમને બનાવી દેતા રીંગણ, ભરેલા રીંગણાનું શાક મને બહુ ભાવતું. પણ હું કોઈ દી નહોતી બનાવતી.
એમ?
હા, એટલે આજે કોશિશ કરું બનાવવાની. કેમ?
તો હાલો, હવે હું પાણી ગરમ મૂકી દઉં, પછી નાવાનું મોડું થઈ છે.
હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે અને અહીંયા થોડુંક અંધારું છે એટલે હરખું દેખાશે નહીં. અહીંયા મસ્ત મજાનું રીંગણનું શાક બનાવ્યું છે, આખા રીંગણા ભરેલાનું બનાવ્યું છે.
આમાં હળદર નાખી કે નહીં?
નાખી જ તે, પણ અંદર ભરી જ ને એટલે દેખાય ને જાજ બધી નાખી જ તે. અને રોટલી બનાવી અને અહીંયા છે છાશ. તો છાશ આપણે લઈ લઈએ. આ બધું ઓલું નથી કર્યું ને?
શું?
કઈ નહીં.
પાણી નથી નાખ્યું એટલે એટલી બધી ગાડી બસ એટલી બધી.
તો ખાટી લાગે, પાણી જ નાખવું જોઈતું હતું ને.
ઓલો મેં લોટો ભરી નાખીએ છે એટલે.
અને આપણે અલ્કેશે આજે છાશ વલોવી છે, કેમ કે હું રોટલી બનાવતી હતી એટલે થોડું મોડું થયું. મસ્ત મજાનું શાક બનાવી દીધું છે અને છોકરા બહાર હાથ ધોવા ગયા છે ને.
હા.
તો એક મારો ભાણિયો આવ્યો છે ને એક તો તમે જોયો હશે, મારો ભત્રીજો છે ને. એ મારો ભત્રીજો અજય, એ તો ક્યારેક ક્યારેક આવતો હોય અને અહીંયા આવે છે જીવડા, કેમ કે લાઈટ થોડી ઓછી પડે છે ને એટલે બત્તી ચાલુ કરી.
પાણી લે. હે ના, અહીંયા શું છે ઘડા. તો હાલો હવે.
હાલો, હવે ખાવા માંડ્યો. આવી ગયા, બતાવો તો ખરા ભાણિયાને એનું ભત્રીજાને.
એવું કરવું છે.
જો આવ્યો મારો ભત્રીજો અને બહાર હજી છે ભાણિયો. તો
હાલે ઓલા ઘડામાંથી પાણી ભર લે.
લાઈટ બંધ કરી દે કે હા સાહેબ.
ચાલુ કર્યું છે ઓલું કરવા, સાફ સફાઈ કરી નથી.
નથી.
આમ તો કરેલી જ હતી, પણ અહીંયા આમાં ભરેલું રીંગણા ભરવા માટે થોડીક આમ મગફળી ઓલી કરી હતી ને એ પડી નહીં. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને હાલો આવતા રહો છોકરાઓ જમવા.
અને જમી લઈ નહીં. હાલો હવે.
હા.